ગ્રીન એનર્જી સાથે મોબિલિટીના ક્ષેત્રમાં દેશે હાંસલ કરી આત્મનિર્ભરતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હાંસલપુરમાં સુઝુકીના પ્રથમ બેટરી ઇલેક્ટ્રિક વ્હીકલ ઈ વિટારાને લીલી ઝંડી બતાવી કરાવ્યું પ્રસ્થાન. ટીડીએસ લિથિયમ આયન બેટરી પ્લાન્ટનું પણ કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ કહ્યું, ક્લીન મોબિલિટીના ક્ષેત્રમાં ભારત ભરી રહ્યું છે હરણફાળ. હવે વિશ્વના બારથી વધુ દેશોમાં ઈવી ચાલશે અને તેમાં લખ્યું હશે મેડ ઇન ઇન્ડિયા. ભારત માટે આ ગર્વની ક્ષણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઠ્યાવીસમી ઓગસ્ટથી જાપાનના ત્રણ દિવસના પ્રવાસે. પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબાના નિમંત્રણ ઉપર ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. વિદેશ મંત્રાલયે કહ્યું, પ્રધાનમંત્રીની આઠમી જાપાન યાત્રા બંને દેશો વચ્ચેના વિશેષ સંબંધોની ઉચ્ચ પ્રાથમિકતાને કરે છે ઉજાગર. નૌસેનામાં સામેલ થયું અદ્યતન યુદ્ધ જહાજ ઉદયગીરી અને હિમગીરી. આ નવા યુદ્ધ જહાજો અદ્યતન સ્ટેલ્થ ટેકનોલોજી, હથિયારો અને સેન્સર સિસ્ટમથી સજ્જ. નૌકાદળની તાકાત અને સંરક્ષણ ક્ષેત્રે ભારતની આત્મનિર્ભરતામાં થયો વધારો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પાઠવ્યા અભિનંદન. હિમાચલ પ્રદેશ, ઉત્તરકાશી, જમ્મુ કાશ્મીર, પંજાબ અને બિહારમાં ભારે વરસાદના કારણે જનજીવનને હાલાકી. અનેક નદીઓ ભયજનક સ્તર ઉપર. તો રાજ્યમાં આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર. વલસાડના કપરાડામાં દોઢ ઇંચ વરસાદ. સારા વરસાદના પરિણામે રાજ્યના અનેક જળાશયો છલોછલ. દાહોદના પાંચ ડેમ પૂર્ણ સપાટીએ. ખેડૂતોને સિંચાઈના પાણીની રાહત. ગાંધીનગર ખાતે સાબરમતી નદીનો પ્રવાહ વધતા જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ સંત સરોવર બેરેજની લીધી મુલાકાત. તો રિવરફ્રન્ટનો વોકવે પાણીમાં ગરકાવ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે સાંજે યોજાશે કેબિનેટ બેઠક. રાજ્યમાં વરસાદની પરિસ્થિતિ અંગે કરાશે સમીક્ષા. પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત બાદના સૂચનો અને કામગીરી અંગે કેબિનેટને કરાશે અવગત. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો આજથી પ્રારંભ. મેળામાં પશુ પ્રદર્શન અને પરંપરાગત ગ્રામીણ ઓલિમ્પિક સહિત સાંસ્કૃતિક વારસાની પ્રસ્તુતિની ઝલક. તો એસટી વિભાગ દ્વારા દોડાવાશે વધુ એકસો વીસ બસો.
અમેરિકા દ્વારા ભારત ઉપર ટેરિફ સહિત વિદેશી રોકાણકારોની વેચવાલીના પગલે ભારતીય શેરબજારમાં કડાકો. સેન્સેક્સમાં આઠસો ઓગણપચાસ અંકનો ઘટાડો. નિફ્ટી ચોવીસ હજાર સાતસોની નજીક બંધ. એફએમસીજી સિવાય તમામ સેક્ટર્સના શેર્સ રેડ ઝોનમાં બંધ. સોનું એક લાખને પાર. ડોલર સામે રૂપિયો દસ પૈસા નબળો.